તો આજે દેશ અને ગુજરાતમાં ધૂળેટીની ઉજવણી કરાઈ રહી છે. સુરતી લાલાઓ ધામધૂમથી ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે. અઠવાગેટ વિસ્તારમાં લોકો ધૂળેટી રમી રહ્યા છે. લોકો ડીજેના તાલે ધૂળેટીમાં ડાન્સ કરતા દેખાયા. ગુલાલ ઉડાડી યુવાનો ધૂળેટી ઉજવી રહ્યા છે. બાળકો પિચકારીઓથી એકબીજાને ભીંજવી રહ્યા છે.
ધૂળેટીનો પર્વ છે ત્યારે સમગ્ર દેશ સહિત દુનિયામાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને સુરત પણ તેમાંથી બાકાત નથી. કોઈ પણ વાર તહેવાર હોય, રંગે ચંગે તેની ઉજવણી કરતા હોય છે. ત્યારે ખાસ કરીને સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા આ દ્રશ્યો છે, જ્યાં અહીં જે લોકો છે, જે સુરતી લાલાઓ છે, તે વહેલી સવારથી જ જે રંગ અને ગુલાલમાં પોતે રંગાઈ ગયા છે અને આ રીતે ડીજેના તાલે અહીં ઝૂમી ઉઠ્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું. જી, શું કહેશો? જી, ખાસ કરીને આપ જોઈ શકો છો દરેક વાર તહેવાર રંગે ચંગે ઉજવણી કરતા હોય છે. જી, આજના દિવસને લઈને શું કહેશો? કઈ રીતે ઉજવશો આજનો પર્વ?
અરે ધૂમધામ
આજે અત્યારે અહીંયા નાચવાનો પ્રોગ્રામ છે, બપોરે ઠંડાઈનો પ્રોગ્રામ છે અને રાત્રે અમારો પ્રોગ્રામ છે.
આખો દિવસ Full program, full program. Gujarat Gujarat છૂટી ગયા આજે.
આજે આપ જોઈ શકો છો અહીં ઠંડાઈનો પણ પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો દરેકે દરેક જે લોકો છે તે લોકોમાં અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. એ થઈ ગઈ છે, પરંતુ હજુ પણ આપમાં જોમ જોવા મળી રહ્યો છે. શું કહેશો, કઈ રીતે ઉજવશો આજનો તહેવાર?
આ આ નાચ ગાવાનો અને લોકોના દિલ જીતવાનો આ સમય છે. અહીંયા લોકો જુવાન હોય કે ગમે તે ઉંમરના હોય, પણ આજે હોળી ધૂળેટીની મજા તો લે જ. અને આ સુરત છે, સુરતમાં કોઈ બી તહેવાર ધમધોકાર જ ચાલે.
જી, આપે જે રીતે જોયું તે રીતે હાલ જે લોકો છે તે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રંગ અને ગુલાલથી એકબીજાને અહીં રંગી રહ્યા છે. અન્ય જે લોકો છે તે લોકો એક પછી એક આવી રહ્યા છે. ખાસ કરીને આજના દિવસનું જે મહત્વ છે તે મહત્વ પણ અલગ હોય છે. જી, આજના દિવસને લઈને શું કહેશો, કઈ રીતે સેલિબ્રેટ કરશો?
અરે, આજે હોળીનો તહેવાર બહુ આનંદથી અને સરસથી ઉજવાય છે. રંગો, અલગ અલગ રંગોથી રમવાની ખૂબ જ મજા આવે છે.
ફેમિલી પણ છે. આજના આખા દિવસનું શેડ્યુલ શું હશે?
આખા દિવસ એન્જોય જ કરવાની રહેવાની છે.
જી, રંગ અને ગુલાલનો તહેવાર છે, શું કહેશો?
આખો દિવસ અમે ફૂલ એન્જોય કરીશું, ખાઈશું, પીશું, આનંદ કરીશું, બસ.
જી, સુરતી લાલાઓ છે, ખાશે પીશે અને નાચશે. ડીજે ના તાલે તમામ જે લોકો છે તે લોકો આજે ઝૂમી ઉઠશે. આપ જોઈ શકો છો, અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
સમાચારોમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.